તો ગુજરાત વિધાનસભામાં પ્રશ્નોત્તરી કાળ દરમિયાન ભાજપના ધારાસભ્ય જીતુ વાઘાણીએ કોંગ્રેસના આરોપોને જવાબ આપી નિવેદન આપ્યું હતું. જીતુ વાઘાણીએ કહ્યું હતું કે શિક્ષકોની આંતરિક ફેરબદલી બે હજાર બાર પછી થઈ ન હતી, એટલે ગત વર્ષે બોન્ડ ઘટાડ્યા, જેમાં એક હજાર બસો સિત્તેર જેટલી જગ્યાઓએ બદલીઓના કારણે થઈ છે. તો આ તમામ નિર્ણયો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સમયમાં થયા છે. તો પ્રાઇવેટ શાળાઓમાંથી વિદ્યાર્થીઓ સરકારી સરકારી શાળાઓમાં આવી રહ્યા છે, જ્યાં ચાર મહિના ચાર મહિના જિલ્લા ફેરબદલીને થાય છે. તો છવ્વીસો વિદ્યા સહાયકોની ભરતી થઈ ગઈ હતી, જેમાં ટેટ વન અને ટુની પરીક્ષા પછી બે હજાર સાતસો પચાસની ભરતી થશે, જે નિર્ણય લેવાયો હતો. તો પહેલા ફેઝની ભરતી થઈ ગઈ છે, જ્યારે હાલ ભરતી માટે નવી નીતિ બની રહી છે. તો નીતિ બન્યા બાદ ટેટ વન અને ટુની માત્ર સત્યાવીસોથી વધુ ભરતી થશે. તો બધી જ ભરતી પ્રક્રિયા શિક્ષણ વિભાગ દ્વારા થશે. જ્યાં જીતુ વાઘાણીએ કહ્યું હતું કે કોંગ્રેસની આ નકારાત્મક બાબતો પ્રજા નહીં સ્વીકારે.
એ મેં જે સમયપત્રક માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન નીચે મારી પાસે જવાબદારી હતી ત્યારે શિક્ષણ મંત્રીની, એ મુજબ પરીક્ષાઓ પણ લેવાઈ ચૂકી છે. એ વખતે જાહેરાત કરી હતી લગભગ છવ્વીસો વિદ્યા સહાયકોની, એની પણ ભરતી એ જે તે વખતે ચોવીસો ને ત્રીસ એમની પણ ભરતી થઈ ગઈ હતી, એમને પણ યોગ્ય જગ્યાએ મૂકવામાં આવ્યા છે. અને સાથે સાથે ટેટ વન ટુની એક્ઝામ પછી એ સત્યાવીસો પચાસની ભરતી થશે આવી વાત એ જે તે વખતે મેં કરેલી. મને આનંદ છે કે પહેલા ફેઝની ભરતી થઈ ગઈ છે. બીજા ફેઝની પ્રક્રિયા ટેટ વન ટેટ ટુની એક્ઝામ પણ ઘણા સમય પછી માનનીય મુખ્યમંત્રીશ્રીના ભૂપેન્દ્રભાઈના આદેશ પછી એ શિક્ષણ વિભાગે મારા વખતે જે તે વખતે લીધેલો. આ ભરતી પણ થવાની છે, સાથે સાથે વધારાની ભરતી પણ થઈ છે. એમના માટે ભૂપેન્દ્રભાઈ માનનીય મુખ્યમંત્રી છે ને શિક્ષણ મંત્રીશ્રીએ એ તૈયારી કરી છે. આપ સૌ જાણો છો કે ભરતી પ્રક્રિયાના નીતિ વિષયક નિર્ણય એ પણ લેવાવો જરૂરી છે. કેટલીક વાર અરજીઓ ખૂબ આવે અને યોગ્ય મેરિટવાળા એ ભરતીમાં ન મળે તો પણ પ્રશ્ન આવે. એટલે આવા અનેક પ્રશ્નો આપે પણ એમના વાચા આપી છે. એમાંથી જ નીતિ નવી બની રહી છે. એ નીતિ બન્યાથી તુરત જ માત્ર સત્યાવીસો નહીં, વધારાની ભરતી પણ એ ટેટ વન ટેટ ટુની એક્ઝામ જે લીધી છે માનનીય સાથી એ માત્ર આક્ષેપો કરી રહ્યા છે, ચાહે શિક્ષણ હોય કે રેતી ખનનની બાબત હોય. હું આપને માહિતી આપું, આરકેઈસી પ્રોજેક્ટ લિમિટેડ વિશાખાપટ્ટનમ કે જે એમણે વેરાવળ તાલુકામાં રેતી ખનિજની બાબતની જે વાત કરી છે, એમાં રાજ્ય સરકાર બહુ ક્લિયર છે. જે કંઈ પકડ્યું છે એ વિભાગે પકડ્યું છે, એમની કાર્યવાહી એ શરૂ છે. કોઈ પણ વ્યક્તિ કે કંપની હોય એમને નોટિસ આપવાની હોય છે, નોટિસનો એ જવાબ આપતા હોય છે અને લગભગ ત્રેવીસો જેટલી રોયલ્ટી પાસ એમણે રજૂ કર્યા છે. એમની ચકાસણી થઈ રહી છે. ચકાસણીના અંતે ગરબડી નીકળશે તો એમને રાજ્યની સરકાર છોડશે નહીં, પણ એમને પૂરતી તક ન મળે તો કોર્ટમાં જઈને પણ જીતતા હોય છે, જેનાથી રાજ્ય સરકારની એટલે જનતાનો પૈસો છે અને કોર્ટમાંથી નિર્ણય થાય એના કરતાં જે કંઈ વ્યવસ્થાઓ રાજ્યની સરકારે બનાવી છે વિભાગે માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન નીચે, એ પ્રમાણેની કાર્યવાહી, એમની સુનાવણી એ જરૂરી છે, હાલમાં ચાલુ છે.